નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર નવ ભવના અબોલાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, લોકગીતની નાયિકા શા માટે વ્યથિત છે? તો જવાબ આવશે, ભવના અબોલા લોકગીતની નાયિકા વ્યથિત છે કારણ કે મનાવવા છતાં એનો પતિ એની સાથે બોલતો નથી. બીજો સવાલ, લોકગીતની નાયિકા કોને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે? તો ઉત્તર, ભવના અબોલા લોકગીતની નાયિકા સમડીને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે. ત્રીજો સવાલ, નાયિકા કોને સંદેશો મોકલવા ઝંખે છે? તો નાયિકા તેના દાદાને સંદેશો મોકલવા ઝંખે છે. ચોથો સવાલ, પિતાએ પુત્રને શી સલાહ આપી? તો પિતાએ દીકરીને સાસરીમાં સુખ તો સૌ ભોગવે છે, પણ જે દુઃખ સહન કરે તે જ ખાનદાન કહેવાય એવી સલાહ આપી. ધોરણ ત્રણથી બારના બધા જ સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે મેળવવી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પાંચ, પહેલો સવાલ, કાચના કમાડ શબ્દ દ્વારા નાયિકાની શી વેદના પ્રગટી છે? તો ઉત્તર, કાચના કમાડ દ્વારા નાયિકા પોતાની વેદના જણાવે છે કે હવે તેને આખી જિંદગી પતિના અબોલા સહેવા પડશે. પતિ સાથેના પ્રેમ સંબંધની પરિસ્થિતિ કાચના કમાડ જેવી નાજુક થઈ ગઈ છે. બીજો સવાલ, નાયિકા શો સંદેશ મોકલાવે છે? નાયિકા દાદાને પોતાને માથે દુઃખ આવી પડ્યા છે એવો સંદેશો મોકલે છે. ત્રીજો સવાલ, નાયિકાને કયા દુઃખ વેઠવા પડે છે? જવાબ, નાયિકાએ પોતાના પતિને મનાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો છતાં પતિ કોઈ વાતે રીઝતો નથી. પત્નીને સાસરીમાં ગમે તેવા દુઃખ પડે તો તે સહન કરી શકે, પણ પતિ જેનાથી મોઢું ફેરવી લે, તેની સાથે અબોલા લે એ દુઃખ સામાન્ય નથી. નાયિકાને આ દુઃખ વેઠવું પડ્યું છે. ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથી જે છે તેમના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, નાયિકાએ પતિને મનાવવા શા શા પ્રયત્નો કર્યા, તેનું શું શું પરિણામ આવ્યું? નાયિકાએ પતિને મનાવવા ડુંગર ખોદીને રહેવા માટે ખાસ ઘર તૈયાર કર્યું. એ ઘરમાં કાચના બારણા જડ્યા. તેણે અગરચંદનના ચૂલા બનાવ્યા, તેમાં ટોપરાના બળતણ ભર્યા. તેણે ખીર બનાવવા માટે દૂધના આંધણ મૂક્યા અને એમાં એક શેર જેટલા ચોખા ઓર્યા.
આટલા પ્રયત્ન કરવા છતાં નાયિકા સાથે તેનો પતિ બોલતો નથી. આથી આ નાજુક પરિસ્થિતિથી મૂંઝાયેલી નાયિકા તેના ઉકેલ માટે દાદાને સંદેશો મોકલે છે. વિદ્યાશાળા જે શ્રેષ્ઠ ગુજરાતની યુટ્યુબ ચેનલ છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જોડાવા માટે અહીંયા તમે જોઈ શકો છો બારકોડ આપેલા છે, તો જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ કે બુકની માહિતી તમને સરળતાથી મળતી રહે. બીજો સવાલ, નાયિકાએ મોકલેલ સંદેશ લખો. તો દાદાની સલાહ જાણી દીકરી દાદાને ફરી પોતાની વ્યથા વ્યથિત વ્યક્ત કરતા કહે છે કે પરિસ્થિતિ એટલી નાજુક છે કે તેને કેમ ઉકેલવી એના સંદર્ભમાં દીકરી કેટલાક ઉદાહરણ આપે છે, જેમ કે ખેતર ખેડી શકાય પણ ડુંગરને કેમ ખેડવો, કૂવામાં કેટલું પાણી છે તેનો તાગ કાઢી શકાય પણ સમુદ્રના પાણીનો તાગ શી રીતે કાઢી શકાય, ઢાંઢો વેચી શકાય પણ પરણિયો એટલે કે પતિને થોડો વેચી દેવાય, કાગળ હોય તો વાંચી શકાય પણ કરમમાં અર્થાત નસીબમાં શું લખ્યું છે તે શી રીતે જાણવું. ટૂંકમાં દીકરીની વ્યથા એ છે કે સાસરીમાં ગમે તેટલા દુઃખ પડે તેને સહન કરી શકાય પણ પતિને મનાવવા અનેક પ્રયત્ન કરવા છતાં તેના અબુલા તૂટે જ નહીં, તો આ પરિસ્થિતિને કેમ સહેવી. પાઠ નંબર દસના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અને સાથે ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ પાઠ નંબર દસના સોલ્યુશન પણ નો અભ્યાસ કરી લેવો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.